ખેડા જિલ્લાના નડિયાદમાં રહેતી અને યોગની તાલીમ આપતી આચાર્ય ટ્વિંકલ હિતેશભાઈ છેલ્લા ચાર પાંચ વર્ષથી યોગની તાલીમ આપી રહી છે. ઉપરાંત મુશ્કેલ આસનો કરીને પાંચ વખત વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો છે, જેમાં સર્વાંગાસન, મરીચ્યાસન, પ્રણામ ગર્ભ પિંડાસન, ભ્રુસાન ભ્રૂણાસન, અર્ધબંધ પદ્મ પશ્ચિમોત્તાનાસન વગેરે જેવા આસનો વધુમાં વધુ સમય સુધી કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. આ માટે ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ્સમાં નામ નોંધાવી યોગીની ટ્વિંકલે નડિયાદ અને ખેડા જિલ્લાનું તેમજ ગુજરાત અને ભારતનું નામ યોગ કક્ષાએ વિશ્વ કક્ષાએ રોશન કર્યું છે.
વધવું છે, મારે કંઈક કરવું છે, પણ કંઈ રસ્તો મળતો નહોતો. મેં ધ્યાન ધરવાની કોશિશ કરી. શરૂઆતમાં તો મને એટલું બધું સફળતા ન મળી, એટલું બધું હું ધ્યાન નથી ધરી શકતી. ધીમે ધીમે અભ્યાસથી હું આગળ વધી અને અંદરથી જ મને થયું કે મારે યોગની ઉપર ઘણું બધું આગળ વધવું છે, યોગ ઉપર રિસર્ચ કરવી છે. તો મેં આવી રીતના ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની સંસ્થાનો સંપર્ક કર્યો. તરત જ એમના પ્લેટફોર્મ ઉપર બોલાવી દીધી અને આવી રીતના મારી પ્રતિભા પ્રદર્શિત કરવાનો મને મોકો આપ્યો. એ બદલ હું ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની પણ ખૂબ ખૂબ આભારી છું.
એ ખૂબ જ મહેનતુ અને એમ કે ખૂબ જ એમ કે એને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે કોરોના કાળમાં એમણે જે યોગ માટે જે એમ કે કાર્યક્રમો જે આપ્યા હતા અને એમણે જે એડવાઇસ આપી હતી એને અનુસરીને એણે ખૂબ જ નામ રોશન કર્યું છે અને અમે હવે વધારે એ આગળ આવે એવી અપેક્ષા રાખીએ છીએ.